જય Dwarkadhish, welcome to my YouTube channel Deeya cook's creation. આજે આપણે બનાવીશું એકદમ નવી રીતે અને બહુ જ ઝડપી બની જાય તેવી વધેલી રોટલીમાંથી એકદમ નવી રીતે બહુ જ સરસ એવો નાસ્તો. વધેલી રોટલીમાંથી નાસ્તો બનાવવા સૌથી પહેલાં મેં અહીંયા ખજૂર આમલીની મીઠી ચટણી બનાવવા સોસપેન ગરમ કરવા મૂકી દીધી છે. હવે તેની અંદર 2 વાટકી જેટલું પાણી એડ કરી દઈશું અને હવે 2 વાટકી જેટલું પાણી એડ થઈ જાય એટલે તેની અંદર અડધી વાટકી જેટલી આમલી અને 1 વાટકી જેટલી ખજૂર એડ કરી લઈશું. હવે તેને બરાબર સારી રીતે આપણે બોઇલ થવા દઈશું. આ રીતે ખજૂર અને આમલી બોઇલ થવા લાગે એટલે તેની અંદર 1 મોટી ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું અને 1 મોટી ચમચી જેટલો ધાણા જીરાનો પાવડર એડ કરી તેને બરાબર સારી રીતે મિક્સ કરી તેની અંદર ટેસ્ટ પ્રમાણે ખાંડ કે ગોળ એડ કરી દઈશું. ગોળ એડ કરવાથી પલ્પ આપણો એકદમ થિકનેસવાળો અને બહુ જ સરસ એવો તૈયાર થશે. તમે અહીંયા ખાંડનો પણ ઉપયોગ કરી શકો છો. હવે તેને બરાબર મિક્સ કરીને બોઇલ થવા દઈશું. ચટણી આપણી બોઇલ થાય છે ત્યાર સુધી મેં અહીંયા બીજી પ્રિપેરેશન માટે એક પેન ગરમ કરવા મૂકી દીધી છે. પેન ગરમ થાય એટલે તેની અંદર 1 ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરી તેલને આપણે બરાબર ગરમ થવા દઈશું. તેલ આપણું બરાબર ગરમ થાય એટલે તેની અંદર 6થી 7 કઢી પત્તા એડ કરી તેને બરાબર સારી રીતે મિક્સ કરી લઈશું. અહીંયા કઢી પત્તાનો સ્વાદ બહુ જ સરસ આવે છે. અહીંયા તમે તેલની અંદર રાઈ જીરાનો વઘાર પણ કરી શકો છો. હવે તેની અંદર 1 પિંચ જેટલી હિંગ અને 1 પિંચ જેટલી હળદર એડ કરી તેને બરાબર સોતે કરી લઈશું. હળદરને આ રીતે તેલની અંદર એડ કરવાથી હળદર આપણી કાચી નથી રહેતી અને તેનો સ્વાદ પણ બહુ જ સરસ આવે છે. હવે હળદર કૂક થઈ જાય એટલે તેની અંદર મેં અહીંયા સબ્જી માટે આ રીતે bataka કટ કરી રાખ્યા છે, તે બટાકાને એડ કરી દઈશું. તમે bataka તમારા ક્વોન્ટિટી પ્રમાણે લઈ શકો છો, પરંતુ તેને આ રીતે એકદમ પતલી કે બહુ જાડી એવી સ્લાઇસમાં કટ નહીં કરવાની, તે મીડિયમ સાઇઝમાં કટ કરવાના, જેથી કરીને તેની સરસ એવી સબ્જી બને છે. હવે તેને બરાબર સારી રીતે મિક્સ કરી તેની અંદર ટેસ્ટ પ્રમાણે મીઠું એડ કરી તેને સારી રીતે મિક્સ કરી લઈશું. અહીંયા પાણીનો ઉપયોગ નથી કરવાનો, ફક્ત તેને આપણે એકલા તેલની અંદર જ કૂક કરવાનું છે. હવે તેને બરાબર મિક્સ કરી લઈશું અને તેને ઢાંકીને આપણે થોડીક વાર માટે કૂક થવા દઈશું. સબ્જી આપણી કૂક થાય છે ત્યાર સુધીમાં તમે જોઈ શકો છો અહીંયા આપણી ચટણી પણ સારી એવી બોઇલ થઈ ગઈ છે અને એકદમ સરસ એવો તેનો પલ્પ બનીને તૈયાર થઈ ગયો છે. હવે ચટણીને આપણે સારી રીતે ગળણીની મદદથી ગાળીને તૈયાર કરી લઈશું. અને અહીંયા તમે જોઈ શકો છો 5 મિનિટમાં આપણું શાક સારું એવું ચડવા લાગ્યું છે અને બહુ જ સરસ એવું ચડવા લાગ્યું છે. તેને આપણે આ રીતે અર્ધ વચ્ચે હલાવતા જઈને બરાબર કૂક કરી લઈશું, જેથી કરીને તે નીચે દાજી ન જાય. અને હવે તેને બરાબર મિક્સ કરીને ફરી તેને આપણે ઢાંકીને 5 મિનિટ માટે કૂક થવા દઈશું. 5 મિનિટ પછી તમે જોઈ શકો છો આપણું શાક સારું એવું ચડવા લાગ્યું છે અને તેનો કલર અને સાઇઝ પણ ચેન્જ થઈ ગઈ છે. તમને આ રીતે તોડીને બતાવું તો તમે જોઈ શકો છો બહુ જ સરસ એવું આપણું બટાકું સારું એવું કૂક થઈ ગયું છે. હવે બટાકું કૂક થયા બાદ જ તેની અંદર મસાલા કરીશું. તેની અંદર 1 ટેબલ સ્પૂન જેટલું તીખું લાલ મરચું અને 1 ટેબલ સ્પૂન જેટલો ધાણા જીરાનો પાવડર એડ કરી તેને સારી રીતે મિક્સ કરી લઈશું. અહીંયા તમે મરચું તમારી તીખાશ પ્રમાણે વધારે કે ઓછું કરી શકો છો.
અને આ રીતે તેને બરાબર સારી રીતે મિક્સ કરી લઈશું. તમે જોઈ શકો છો, મસાલા આપણા સારી રીતે બટાકાની અંદર સારી રીતે મિક્સ થઈ જાય ત્યારબાદ તેને આપણે ફરી થોડીક વાર માટે ઢાંકીને તેને કૂક કરી લઈશું, જેથી કરીને મસાલા આપણા કાચા ન રહી જાય અને મસાલાનો સ્વાદ બહુ જ સરસ આવશે. હવે તેને આપણે ઢાંકીને ફરી 2 મિનિટ માટે કૂક થવા દઈશું. અહીંયા 2 મિનિટ પછી તમે જોઈ શકો છો, આપણું બટાકાનું શાક સારું એવું કૂક થઈ ગયું છે. તેની અંદરથી તેલ પણ છૂટું પડી ગયું છે અને મસાલાની સુગંધ પણ બહુ જ સરસ આવવા લાગી છે. હવે તમે જોઈ શકો છો, અહીંયા આપણું બટાકાનું એકદમ કોરું એવું શાક બનીને તૈયાર થઈ ગયું છે. હવે મેં અહીંયા ગ્રીન ચટણી બનાવવા માટે એક મિક્સર જાર લીધો છે. તે મિક્સર જારની અંદર 1 કપ જેટલા કોથમીરના પાન એડ કરી દઈશું. હવે તેની અંદર 4થી 5 લીલા તીખા મરચાં એડ કરી તેની અંદર ટેસ્ટ પ્રમાણે મીઠું અને 2 મોટી ચમચી જેટલી નાયલોન સેવ એડ કરી લઈશું. હવે તેની અંદર અડધા લીંબુનો રસ એડ કરી દઈશું, જેથી કરીને ચટણીનો કલર ચેન્જ ન થાય. અને હવે તેની અંદર અડધી વાટકી જેટલું પાણી એડ કરી તેને સારી રીતે આપણે ગ્રાઇન્ડ કરી લઈશું. અહીંયા એકદમ પતલી કે બહુ થિકનેસવાળી ચટણી ન હોવી જોઈએ. આ રીતે એકદમ મીડિયમ થિકનેસવાળી ગ્રીન ચટણી બનાવીને તૈયાર કરી લઈશું. હવે પાટલા પર જે વધેલી આપણી ઠંડી રોટલી હતી તે રોટલીને રાખી આ રીતે કિનારી વગરનો ગ્લાસ કે વાટકીની મદદથી તેને આપણે પ્રેસ કરીને સારી રીતે કટ કરી લઈશું. તમે જોઈ શકો છો, આ રીતે મેં અહીંયા બરાબર રોટલીને કટ કરી લીધી છે અને આ રીતે બધી જ રોટલીને આપણે ગોળ શેપની અંદર કટ કરીને તૈયાર કરી લઈશું. અહીંયા તમે જોઈ શકો છો, બધી જ રોટલી મેં સારી રીતે તૈયાર કરી લીધી છે. બધી જ રોટલીને મેં અહીંયા આ રીતે કટ કરી લીધી છે. હવે અહીંયા ગરમ તેલ થઈ ગયું છે. હવે ગરમ તેલની અંદર બધી જ રોટલીને આપણે સારી રીતે એડ કરીને બરાબર ફ્રાય કરી લઈશું. આ રીતે ગરમ તેલની અંદર એડ કરવાથી અને તેને ફ્રાય કરવાથી તે એકદમ સારી રીતે ફ્રાય થઈ જાય છે અને તેનો સ્વાદ બહુ જ સરસ આવે છે. આ રીતે તેને બરાબર પલટાવતા જઈને સારી રીતે ગોલ્ડન બ્રાઉન અને ક્રિસ્પી થાય ત્યાર સુધી તેને ફ્રાય કરી લઈશું. અહીંયા લગભગ 2 જ મિનિટમાં આપણી રોટલી સારી એવી ગોલ્ડન બ્રાઉન અને ક્રિસ્પી એવી ફ્રાય થઈ ગઈ છે. તેને આપણે નીકાળી લઈશું. હવે સેમ પ્રોસેસથી ગરમ તેલની અંદર બીજી પણ રોટલીને એડ કરી તેને પણ આપણે સારી રીતે ફ્રાય કરી લઈશું. અહીંયા તમે જોઈ શકો છો, બધી જ રોટલી આપણી સારી એવી ફ્રાય થઈને તૈયાર થઈ ગઈ છે. હવે તેની ચાટ બનાવવા માટે સૌથી પહેલાં તેની અંદર જે બનાવેલું બટાકાનું કોરું શાક હતું તે શાકને એડ કરી દઈશું. અહીંયા તમે બટાકાનું શાક થોડું તીખું બનાવશો તો તેનો ટેસ્ટ બહુ જ સરસ આવશે. હવે બધા જ શાકને આપણે સારી રીતે પાપડીની અંદર, એટલે કે વધેલી રોટલીને ફ્રાય કરી રાખી હતી તેની ઉપર એડ કરી દઈશું. અને હવે બટાકાનું શાક એડ થઈ જાય તે બાદ તેની અંદર જે ગ્રીન ચટણી સ્પાઇસી બનાવી હતી તેને સ્પ્રિંકલ કરી લઈશું. અહીંયા તમે ગ્રીન ચટણી તમારી તીખાસ પ્રમાણે એડ કરી શકો છો. હવે ગ્રીન ચટણી એડ થઈ જાય એટલે તેની અંદર જે ખજૂર આમલીની મીઠી ચટણી બનાવી હતી તે ખજૂર આમલીની મીઠી ચટણી એડ કરી દઈશું. અહીંયા તેની અંદર ખજૂર આમલીની ચટણી એડ થઈ જાય એટલે નાયલોન સેવને સ્પ્રિંકલ કરી તેને ગાર્નિશ કરી લઈશું. હવે નાયલોન સેવ એડ થઈ જાય એટલે તેની અંદર ઝીણી સમારેલી કોથમીરના પાનને એડ કરી તેને સારી રીતે ગાર્નિશ કરી લઈશું. તમે અહીંયા કોથમીરના પાનને સ્કીપ પણ કરી શકો છો. અને અહીંયા આપણી સર્વિંગ પ્લેટમાં સર્વ થઈને તૈયાર થઈ ગઈ છે.
એકવાર જરૂર ટ્રાય કરજો, બાળકોને બહુ જ મજા આવશે. જો તમને મારી આ રેસીપી ગમી હોય તો લાઇક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો. કમેન્ટ બોક્સમાં મને જરૂર જણાવજો કેવી લાગી મારી આ રેસીપી. અને હા, મારી ચેનલ પર જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકન જરૂર દબાવજો, જેથી કરીને મારી અવનવી રેસીપી તમને સૌથી પહેલાં જોવા મળે. મળીએ કોઈ નવી રેસીપી સાથે, ત્યાર સુધી બધાને જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ. અને હા, અહીંયા સ્ક્રીન પર મારી જ ચેનલની બીજી પણ રેસીપી તમને જોવા મળતી હશે, તે રેસીપી પર તમે ક્લિક કરીને બીજી પણ રેસીપી જોઈ શકો છો.